નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી જાહેર થઈ છે. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે અને આંબાલાલની આગાહી મુજબ આગામી એકથી લઈને પાંચ માર્ચ સુધી કમોસમી વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતા ગુજરાતમાં રહેવાની છે. સાથે જ મિત્રો, રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય મિત્રો, રાજ્યના અન્ય શહેરોમાં તેજ પવનો પણ ફૂંકાશે તેવી આગાહી આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો, આગામી પાંચથી લઈને પંદર માર્ચ સુધી વાતાવરણમાં ફેરફાર જોવા મળશે આવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત સમયે વાત કરીએ તો મિત્રો, માર્ચ મહિનાઓમાં ઘણી બધી બેંકોમાં રજા રહેવાની છે. ભારતીય રિઝર્વ બેંક દર દર મહિનાની શરૂઆત પહેલા બેંક રજાઓની યાદી દર મહિના પહેલા બહાર પાડે છે. આવી સ્થિતિમાં મિત્રો, જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો માર્ચ મહિનામાં બેંકની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસી લેજો, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલ રજાઓની યાદી અનુસાર માર્ચ મહિનામાં બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેવાની છે અને માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરે જેવી મિત્રો તહેવારો આવવાને કારણે ઘણા દિવસ બેંકો પણ બંધ રહેવાની છે. તો આ સિવાય મિત્રો, બીજા અને ચોથા શનિવાર અને દર રવિવારે પણ બેંકોમાં રજા રહેતી હોય છે. તો જો તમારે બેંકના કોઈ કામ હોય તો મિત્રો, આ રજા યાદી જોઈને જજો, જેથી કરીને તમારે ખોટો બેંક પર ધક્કા ના થાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ ફરીવાર શરૂ થશે. મિત્રો, ગુજરાતની ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાંયો ચડાવી હતી. હોસ્પિટલોએ મિત્રો નિર્ણય કર્યો હતો કે તેઓ છવ્વીસથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ પણ સારવાર નહીં કરે. જોકે મિત્રો, આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે અને આ યોજના અંતર્ગત હવે મિત્રો દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર ફરી એકવાર શરૂ કરવામાં આવી છે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આ એક મોટા સમાચાર અને રાહતના સમાચાર આવ્યા છે. ફરી એકવાર આયુષ્માન કાર્ડની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની ચાર હજાર એકસો કરોડ રૂપિયાની ભેટ એટલે કે ટોટલ એકતાલીસો કરોડ રૂપિયાની ભેટ પ્રધાનમંત્રીએ આપી છે. મિત્રો, દ્વારકામાં પ્રધાનમંત્રી મોદીએ ચાર હજાર એકસો ને પચાસ કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં મિત્રો તેમણે જણાવ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસ નીતિઓમાંની પહેલી પસંદ છે. વિદેશમાંથી જેઓ ગુજરાત ભારતની પ્રવાસે આવે છે તેમના તેમાંનું ગુજરાત જે છે તે દરેક લોકોનું ફેવરેટ છે.
દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા, અંબાજીનો વિકાસ પણ સારો એવો થયો છે અમુક અમુક સમયની અંદર. સાથે જ મિત્રો ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે અને મોદીજીએ મિત્રો નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે લાંબા સમય સુધી રાજ કર્યું છતાં મિત્રો ઈચ્છાશક્તિ નહોતી, એટલે કોંગ્રેસ માત્ર સત્તાનું જ વિચારતી હતી. મિત્રો મોદીજીના આ ભાષણ વિશે, આ નિવેદન વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર આંદોલનના એંધાણો દેખાઈ રહ્યા. મિત્રો પડતર માંગને લઈને રાજ્યના કર્મચારીઓ ફરી એકવાર ગાંધીનગર ખાતે ભેગા થયા હતા. જોકે મિત્રો સરકારે કર્મચારીઓના આંદોલનને ચૂંટણીલક્ષી ગણાવીને નકારી કાઢ્યું છે, પરંતુ મિત્રો કર્મચારીઓ પોતાની માંગ જેવી કે જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર નાબૂદી, કાયમી ભરતી કરવી, કેન્દ્રના ધોરણે પગાર પંચ, સાતમા પગાર પંચ પ્રમાણે ઘર ભાડું, જીપીએફમાં દસ ટકા સામે સરકાર ચૌદ ટકા જેવી વિવિધ માંગને લઈને મિત્રો સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો સરકાર તરફથી ચૂંટણીલક્ષી ગણાવીને તેને નકારી કાઢવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની ભેટ આ યોજનાની અંદર મળવાપાત્ર રહેશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા મહત્વના રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. તો દરેક જનધન ખાતા ધારકોને અને નાના ખેડૂત પરિવારોને, મજૂર પરિવારોને દસ હજારની સહાય ડાયરેક્ટ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. પરંતુ મિત્રો ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે ખેડૂતોને, જેથી કરીને ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગણીઓ ખેડૂતો દ્વારા લગાતાર થઈ રહી હોય છે. અને અત્યારે ચૂંટણી પણ નજીક છે, જેથી કરીને ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે તેને આવી કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવે. મિત્રો ખેડૂત ભાઈઓ કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે શું ખેડૂતોને આવી કોઈ સુવિધા આપવી જોઈએ કે નહીં. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ત્યારે મિત્રો ચોવીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો સફેદ ડુંગળીના આઠ હજાર સોરી મિત્રો ચોર્યાસી હજાર ચારસો ને બત્રીસ નવા કટ્ટાની આવક થઈ છે. સફેદ ડુંગળીના ભાવ મિત્રો બસો તેર રૂપિયાથી લઈને ત્રણસો સાત રૂપિયા સુધી બોલાઈ રહ્યા હતા.
ચોવીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક મણ ચણાના નીચામાં નીચા ભાવ ચૌદસો ને પંદર રૂપિયા બોલાયા હતા અને ઊંચામાં ઊંચા ભાવ પણ ચૌદસો ને પંદર એટલે કે ચૌદસો પંદર રૂપિયા ચણાના ભાવ બોલાયા હતા. સાથે જ કપાસની મિત્રો વાત કરીએ તો અત્યારે કપાસના લગભગ ભાવો જે છે તે ચૌદસો રૂપિયાની આસપાસ ચાલી રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. મિત્રો, Pm kisan યોજનાના લાભાર્થીઓ માટે મહત્વના અને રાહતના સમાચાર આવ્યા છે. જે પણ ખેડૂતોને બે હજારના પંદરમા હપ્તાનો લાભ નથી મળ્યો તો આવા દરેક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે અને જેઓએ સત્યાવીસમી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન કર્યું છે તેવા તમામ ખેડૂત મિત્રોના બેંક ખાતામાં એક સાથે બંને હપ્તા નાખવામાં આવશે. જોકે મિત્રો, તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે જેના ખાતામાં મિત્રો બંને હપ્તા પૈસા જે છે તે એક સાથે જમા કરવામાં આવી શકે છે. એટલે કે પંદરમો હપ્તો અને સોળમો હપ્તો એક સાથે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ તમારા ખાતામાં આવી શકે છે. મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે સોળમો હપ્તાની તારીખ આવી ચૂકી છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સોળમો હપ્તો આવવાનો છે. તો આગળનો હપ્તો બાકીનો અને અત્યારે સોળમો હપ્તો, આમ ટોટલ ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળી શકે છે જેનો બાકી હોય તેમને.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. મિત્રો, ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી સંભાવના છે. એ પણ મિત્રો એક બે રૂપિયા નહીં પરંતુ છ થી અગિયાર રૂપિયા સસ્તું થઈ શકે છે. જ્યારે મિત્રો સૂત્રોનું માનીએ તો માર્ચ મહિનામાં તેની જાહેરાત પણ થઈ શકે છે. એક રિપોર્ટ અનુસાર મિત્રો ક્રૂડ ઓઇલના કિંમતોની અંદર અત્યારે ભાવમાં પણ મિત્રો ટેકો અપાઈ રહ્યો છે, ત્યારે ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત મળી શકે છે. આગામી લોકસભાની ચૂંટણી પહેલા સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહત આપી શકે છે. તો મિત્રો ચૂંટણી પહેલા બની શકે કે સરકાર ખેડૂતોને અને સામાન્ય માણસોને સસ્તું પેટ્રોલ આપીને મોટી ભેટ આપી શકે, જેથી કરીને તેની અસર ચૂંટણી પર જોવા મળી શકે છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. કરીએ તો ખેડૂત આંદોલનની અંદર દેવા માફી થશે કે નહીં? મિત્રો, સરકાર સાથેની બેઠક અંગે પંજાબ કિસાન મજદૂર સંઘર્ષના સમિતિના મહાસચિવ સરવનસિંહ પંઢેરે માહિતી આપી હતી. તેણે કહ્યું કે લોન માફી અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ નથી, જેથી કરીને મિત્રો ખેડૂતોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને નકારી કાઢ્યો હતો. જોકે મિત્રો હવે ખેડૂતો તમામ માંગ પૂરી કરવા માટે આંદોલન યથાવત રાખશે, પરંતુ યુવા ખેડૂતનું મોત થતાં ઓગણત્રીસ તારીખ સુધી સ્થગિત રાખવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર કરી શકે છે. આવી સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળે તેવી આશાઓ હતી, પરંતુ મિત્રો મોદી સરકારે આ આશાઓ પર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી, જેથી કરીને મિત્રો જે પણ ખેડૂતો એવું વિચારી રહ્યા હતા કે આ બજેટની અંદર અથવા તો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને સરકાર જે છે તે Pm kisan સન્માન નિધિ યોજનામાં હપ્તામાં વધારો કરી શકે છે, તેને લઈને મિત્રો કહેવામાં આવ્યું છે કે સરકાર આ અંગે કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ત્રીજા કાર્યકાળ માટે મોદી સરકારે મોટા એલાનો કર્યા છે. મિત્રો તમને જણાવી દઈએ, લોકસભાની ચૂંટણી આવનારી નજીક છે ત્યારે નરેન્દ્ર મોદી ત્રીજા કાર્યકાળની અંદર એટલે કે ત્રીજી વાર ફરીથી જો સરકાર બનશે તો તેને લઈને મોટા એલાનો કર્યા છે. તેમણે જણાવ્યું કે આગામી પાંચ વર્ષમાં પાઇપલાઇનમાંથી ગેસ આપવામાં આવશે દરેકને, આગામી પાંચ વર્ષમાં બુલેટ ટ્રેન પણ દોડાવવામાં આવશે, સાથે જ મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે, ગરીબો માટે ઘર બનાવવામાં આવશે, વિકાસની ગતિ ધીમી નહીં થાય અને સાથે જ દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરવામાં આવશે. અમારી ત્રીજી ટર્મ હવે બહુ દૂર નથી, અમારો પ્રયાસ લોકોના જીવનમાં સુધારો કરવાનો છે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ એટલો વિશ્વાસ છે અને નરેન્દ્ર મોદીને એવું જાહેર પણ કરી દીધું છે કે ત્રીજી ટર્મમાં અમારી સરકાર બનવાની છે, એટલે કે ત્રીજી વખત જ્યારે હમણાં લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે ત્રીજી વખત મોદી સરકાર જ જીતશે. મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારા સમયની અંદર જે ચૂંટણી યોજાવાની છે તેમની અંદર કોની જીત થશે અને કોની સરકાર બની શકે છે, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના બાદ નવા વાયરસનો કહેર. મિત્રો કોરોના બાદ અમેરિકામાં વધુ એક વાયરસ કહેર મચાવી રહ્યો છે. આ કિસ્સામાં મિત્રો સીડીસી દ્વારા બહાર પાડવામાં આવેલા અનુસાર પેટના વાયરસ, જેને સામાન્ય રીતે નોરો વાયરસ કહે છે, એટલે કે મિત્રો આ વાયરસનું નામ નોરો વાયરસ છે. હાલમાં મિત્રો યુનાઇટેડ સ્ટેટ્સના સમગ્ર ઉત્તર પૂર્વીય પ્રદેશમાં ફેલાયો છે, એટલે કે અમેરિકાના ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં આ વાયરસ અત્યારે ફેલાઈ રહ્યો છે. જેમાં મિત્રો સામાન્ય રીતે ઉલટી, ઝાડા અને ખોરાકથી જન્મેલી બીમારીના પ્રાથમિક લક્ષણો છે.
આ રોગ મિત્રો તમામ વયના જૂથોની વ્યક્તિઓને અસર કરી શકે છે અને મિત્રો તે ખૂબ જ સરળતાથી અને ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો જો મિત્રો તમને આને લગતા કોઈ પણ લક્ષણો જોવા મળે, જેવા કે ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, તો તમારે વહેલી તકે સારવાર લઈ લેવી, જેથી કરીને આવા અન્ય વાયરસનો શિકાર આપણે ના બનીએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માર્યા ગયા ખેડૂતોને શહીદોનો દરજ્જો આપવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે શંભુ બોર્ડરે માર્યા ગયેલા ખેડૂતને શહીદનો દરજ્જો આપવાની માંગ કરી છે. તેણે મિત્રો કહ્યું કે શુભકરણ સિંહના મૃત્યુ બાદ પંજાબ સરકાર સાથે વાતચીત ચાલી રહી છે અને અમારી માંગ એ છે કે હુમલાખોરો સામે હત્યાનો કેસ નોંધવો જોઈએ. સાથે જ મિત્રો પંજાબ સરકારે શુભકરણને શહીદનો દરજ્જો પણ આપવો જોઈએ અને તેના પરિવારને વળતર પણ મળવું જોઈએ. મિત્રો, પંજાબ સરકાર શહીદ ખેડૂતનું અપમાન કરી રહી છે, જે નિંદનીય છે તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ ખેડૂત આંદોલનની અંદર જે ખેડૂતોનું મૃત્યુ થયું છે, માર્યા ગયા છે, તેવા ખેડૂતોને શહીદોનો દરજ્જો આપવામાં આવે અને તેના પરિવારોને યોગ્ય વળતર આપવામાં આવે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓને એક લાખ સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આ યોજનાની અંદર આપવામાં આવે છે. મિત્રો, વહાલી દીકરી યોજના સહાય અંતર્ગત ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે અને આ વિભાગ દ્વારા મિત્રો ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરીઓ પણ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીને એક લાખ દસ હજારની સહાય મળે છે અને તે ત્રણ હપ્તા પેટે આપવામાં આવે છે. પ્રથમ હપ્તો મિત્રો જ્યારે ધોરણ એકમાં દીકરી પ્રવેશ કરે ત્યારે તેને ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશ કરે ત્યારે તેને એક હપ્તો આપવામાં આવે છે અને ત્યારબાદ સૌથી મોટો હપ્તો જે એક લાખ રૂપિયાનો છે, જે ત્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે તેના લગ્ન માટે અથવા તો આગળના ઉચ્ચ અભ્યાસ શિક્ષણ માટે તેને એક લાખ રૂપિયાનો ત્રીજો હપ્તો, આમ ટોટલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આ યોજનાની અંદર આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો કવચ. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને મિત્રો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ટોટલ ઓગણત્રીસ કરોડથી વધારે લોકોએ ઈ શ્રમ કાર્ડ બનાવ્યા છે. મિત્રો, આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે અને આની સાથે સાથે મિત્રો ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેકો સરકાર દ્વારામાં ચલાવવામાં આવતી યોજનાઓનો લાભ પણ લઈ શકે છે અને આ યોજનાઓ પણ ઉપલબ્ધ છે. તો મિત્રો આ કાર્ડ જો તમે ના કઢાવ્યું હોય તો ઈ શ્રમ કાર્ડ કઢાવી લેવું, જેના ઘણા બધા ફાયદાઓ છે અને સાથે સાથે બે લાખ રૂપિયાનો વીમો પણ મળે છે.
મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી છે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિમાં ઉજવણીમાં હાજરી આપી હતી અને આ હાજરી દરમિયાન મિત્રો તેમણે સંબોધન કરતા કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનનો પણ સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. તો મિત્રો, આમ નરેન્દ્ર મોદી જે છે તે ખેડૂતોને લઈને નિવેદન આપતા જણાવ્યું કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ મોદી સરકારની જવાબદારી રહેશે.